ચાતુર્માસ નિયમ. મિત્રો, આપ બધા જાણો છો કે ચાતુર્માસમાં નિયમ લેવાથી જીવનમાં ઘણા બધા ફાયદા થાય છે. તો આવો આપણે જાણીએ ચાતુર્માસના નિયમો અને મહત્વ. ચાતુર્માસમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુ યોગ નિંદ્રામાં હોય છે. આવતીકાલ એટલે કે પ્રારંભ તારીખ સત્તર સાત બે હજાર ચોવીસ અષાઢ સુદ એકાદશી રોજ દેવઉઠી અગિયારસથી ચાતુર્માસનો પ્રારંભ થાય છે. પૂર્ણાહુતિ તારીખ ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસ કારતક સુદ એકાદશી. ચાતુર્માસને ચોમાસું પણ કહેવામાં આવે છે. ચાતુર્માસમાં ભગવાન શ્રી હરિ વિષ્ણુ યોગ નિંદ્રામાં જતા રહેતા હોય છે અને સૃષ્ટિમાં સંચાલન ભગવાન શિવને સોંપવામાં આવે છે. તે પાલક અને સંહારક બંને તરીકેની ભૂમિકા નિભાવે છે. ચાતુર્માસમાં માંગલિક કાર્યો કરવામાં આવતા નથી અને તેમાં લોકોએ સંયમ રાખવાની જરૂરિયાત હોય છે અને જે લોકો ચાતુર્માસમાં નિયમોનું પાલન કરે છે તે સુખી થાય છે અને તેના પરિવારની સદા માટે ઉન્નતિ થાય છે. તે સાથે ઘરમાં સુખ સમૃદ્ધિ પણ વધે છે અને તેના માટે કેટલાક નિયમો છે જે આ પ્રમાણે છે. પહેલું, ચાતુર્માસ અષાઢ મહિનાની શુક્લ પક્ષની અગિયારસથી શરૂ થઈને કારતક મહિનાની શુક્લ પક્ષની અગિયારસ સુધી ચાલે છે. આ ચાર મહિનામાં દરરોજ સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાન કરવું જોઈએ. ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. આમાં શિવજીની પૂજા આરાધના માટે શ્રાવણ મહિનો ઉત્તમ ગણવામાં આવે છે. બીજું, સમગ્ર ચાતુર્માસમાં બ્રહ્મચર્યના નિયમોનું પાલન કરવું જોઈએ. કોઈની સાથે બદલો લેવાના વિચારો અને બદલાની વસ્તુઓથી દૂર રહેવું. મન, કર્મ અને વાણીથી શુદ્ધ રહીને તમારી ક્ષમતા પ્રમાણે યથાશક્તિ દાન કરો. ત્રીજું, ચાતુર્માસ દરમિયાન રોજ એક ટાઈમ ભોજન કરવું જોઈએ. વ્યક્તિએ રોજ સમયસર જમીન પર સૂવું જોઈએ. ઉપવાસ, જપ, તપ, ધ્યાન, યોગ વગેરે કરવા જોઈએ. તેનાથી શરીર અને મન બંને સ્વસ્થ રહેશે. ચોથું, ચાતુર્માસના વ્રતનું વિધિપૂર્વક પૂજા કરવી જોઈએ. નકામી વસ્તુઓમાં તમારી શક્તિનો ઉપયોગ ન કરો. ક્રોધ પર નિયંત્રણ રાખો. બીજાની ખરાબીથી બચો. કોઈ પણ વાતનો ઘમંડ ના કરશો અને સતત આત્મચિંતન કરો.
પાંચમું, ચાતુર્માસમાં દરરોજ સંધ્યા આરતી જરૂર કરવી અને નવી જનોઈ ધારણ કરવી જોઈએ. ચાતુર્માસમાં ભગવાન વિષ્ણુ સિવાય મહાદેવ, દેવી લક્ષ્મી, માતા પાર્વતી, ગણેશજી, રાધાકૃષ્ણ, પિતૃદેવ વગેરેની પૂજા કરવી જોઈએ. છઠ્ઠું, ચાતુર્માસમાં લગ્ન, સગાઈ, ગૃહ પ્રવેશ વગેરે જેવા શુભ કાર્ય ન કરવા, કારણ કે આ સમયે દેવતાઓ સૂતા હોય છે અને સ્થિતિમાં આ કાર્યો કરવાથી શુભ ફળ મળતું નથી. સાતમું, ચાતુર્માસમાં પાન, દહીં, તેલ, રીંગણ, લીલોતરી, ખાંડ, મસાલેદાર ખોરાક, માંસ, દારૂ, નમકીન ખોરાક વગેરેનું સેવન ન કરવું. માન્યતાઓ પ્રમાણે ચાતુર્માસમાં પાન છોડવાથી આનંદ મળે છે, દહીં છોડવાથી ગોલોક મળે છે, ગોળ છોડવાથી મીઠાશ મળે છે, મીઠું છોડવાથી પુત્ર સુખ પ્રાપ્ત થાય છે. ચાતુર્માસમાં પાંદડાવાળા શાકભાજી, ભાદ્રપદમાં દહીં, અશ્વિનમાં દૂધ અને કારતકમાં લસણ, ડુંગળીનું સેવન કરવાની મનાઈ છે. તેમજ ચાતુર્માસમાં કાળા કે વાદળી વસ્ત્રો ન પહેરવા જોઈએ. નવમું, ચાતુર્માસમાં વ્યક્તિએ પાંચ પ્રકારના દાન કરવા જોઈએ, જેમાં દીપ દાન, અન્નદાન, વસ્ત્રદાન, છાયાદાન અને શ્રમદાનનો સમાવેશ થાય છે. દસમું, ચાતુર્માસમાં તમે ભગવાન વિષ્ણુના મંત્ર ઓમ નમો ભગવતે શ્રી વાસુદેવાય અને ભગવાન શિવના પંચાક્ષરી મંત્ર ઓમ નમઃ શિવાયનો જપ કરી શકો છો. ચાતુર્માસમાં ભગવાન શિવ અને વિષ્ણુની ભક્તિ કરવાથી તમારી સઘળી મનોકામનાઓ પૂરી થાય છે. ભજન સંબંધી નિયમ. નિત્ય પૂજ્ય સ્વામીની સહજાનંદી પાઠશાળાનું કથાનું શ્રવણ કરવું, નિત્ય આજ મારે ઓડે પદગાન, નિત્ય વિશેષ માળા કાઉન્ટર દ્વારા અથવા મંત્રલેખન, દંડવત કે પ્રદક્ષિણા, નિત્ય એક વંદુના પાઠ, જનમંગલ પાઠ, હરિસ્મૃતિ પાઠ, kirtan ભક્તિ વગેરે. વાંચન સંબંધી નિયમ. વચનામૃત, ભક્ત ચિંતામણી, પુરુષોત્તમ પ્રકાશ, સ્વામીની વાતો કે અન્ય એકાદ સાંપ્રદાયિક ગ્રંથ વાંચન નિયમ લઈ શકાય. તપ સંબંધી નિયમ. એક મહિનો ચાંદ્રાયણ, ધારણા, પારણા, એકટાણા, ચાતુર્માસની બધી એકાદશી કે મોટી ત્રણ એકાદશીના નકોડા ઉપવાસ, શ્રાવણ માસના એકટાણા, એક માસ સુધી કોઈ પણ ત્રણ વસ્તુ જમવી. સ્વભાવ સંબંધી નિયમ: ક્રોધ ન કરવો, કોઈની ઈર્ષા ન કરવી, કોઈની નિંદા ન કરવી અને ન સાંભળવી, અપશબ્દ ન બોલવા, સંતો ભક્તોના ગુણ સાંભળવા, લેવા અને કહેવા, વ્યસન છોડવું, માતા પિતાની સેવા કરવી વગેરે નિયમ લઈ શકાય. અન્ય નિયમ: નિત્ય દર્શને જવું, રોજ સાધુ આશ્રમ કે મંદિર વાળવું, ઘરે નિયમિત કે અઠવાડિયે એક દિવસ ઘર સભા કરવી, રોજ નિયમ ચેષ્ટા બોલવી, રોજ પાંચેય માનસી પૂજા કરવી વગેરે. મહારાજ તથા સંતોને રાજી કરવા આપણને ગમતા એવા બે, ત્રણ કે વધુ નિયમ જરૂર લઈએ. જય શ્રી Swaminarayan.